ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ ના ઉપાડી હું કાઠી મનકો અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું તમારે એમ કેવાનું તું જો વાટે બેઠો આવો ગમે એટલા પણ હું ગાવા બેઠો તો માતાજી ના કે છોકરા ની ફોન મારા ખોલા માં હતો નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી છું ડિફેન્ડર મેઘરાજ છે ફોન આવ્યો તો કીધું ગયો છું અરે કામ હવે તમારે શું કરું કોને મારે છે મારે કરવાનું ગાડી પડી આપડે લડી લઈશું મારે ગાડી જોતી ઓકે રેડી હા ફૂલ